ભાઈ, તમે ઈટો લાવો, શું ભાવ પડી?
સાડા છ રૂપિયા પડી ભાઈ મોંઘવારી.
સાડા સો રૂપિયા.
હમ.
હું તમને કીધું તું વહેલા ઘર બનાવો અને તમે હવે ઘર બનાવો હો.
હા હા. એટલે યાર પણ પૈસાનો વેત નતો થતો ને.
પૈસાનું એ તો હવે તે મોંઘ- મોંઘવારી કેટલી આવી છે.
ના, પણ પૈસાનું સેટિંગ નતું થતું ને કે આપણે તો કરવું જ
એટલે હવે તમારે સાડા સો રૂપિયા ઈટ પડી, એટલે તમારા ઘર હવે દસ લાખ ઊભું થાય એમ ને?
હા, એટલું તો થાય.
એવું એમ?
એટલે ભાઈ તો નોકરી બોકરી નું કેવું હોય?
હોય તો લગાડો યાર અમોને ચોક.
બસ
લેવો આબુ છે તમારે પાવડા કુમાં બહુ છે.
એટલે આમનો તો મંદુ યાર ભાવ.
એટલે જેમ
અલે આવો આવો આવો.
હા, શાંતિ, કેવું ચાલે?
બર બજારે બૂમ પડાવે ભાઈઓ મારા વાગશે.
વાહ વાહ વાહ.
રૂમ પડાવો ભાઈ હો.
હા, સિંહો જેવા ભાઈઓ હોય ને મને બીક હોય યાર.
પડાવી પડે નહીં યાર.
હા, શું શું કહો, રોટલા બોટલા કઈ ના?
આવો.
એવું હોય એમ ને? કેવું ચાલે તમારે?
હાલ તો ઘર બનાવવા લીધું.
શું વાત કરો?
એવું હોય એમ ને? આ તો તમને લાગે મારી એવું
વાહ,
યાર રહેવામાં યાર તકલીફ પડતી, છોકરો માતા જેવડો છે તો યાર હવે ગમતો એરી લઈ જ
હા, ના એ તો કરવું જ પડે. હવે વ્યવહારમાં બેઠા હોય તો બધું એ કરવું પડે આપડે.
કાલ ઉઠીને કાલ ઉઠીને છોકરાને વહુ આવશે તો ભાઈ રહેવામાં તકલીફ પડે.
સાચી વાત. ના ના ના, દાડા દાડા પાછી મોંઘવારી એ વધતી જાય છે
ધાબાવાળું કોણ
ધાબા વાળું ઉપર પછી ઉપર ધાબા ઉપર એ ઘર બનાવવાની ઈચ્છા.
કે.
એવું?
પેલા હાર્યું એક ધાબા વાળું બનાવી દઈએ કે.
હમ હા, એટલે દાડા દાડા મોંઘવારી એ વધતી જાય છે પાછી.
જેનાથી તમારે ઈંટો શું ભાવ પડી જાય? મારે ઘર બનાવવું હોય.
એટલે હાલ તો છ રૂપિયા સાડા છ રૂપિયા ઈટ પડી.
ઓહો હો, એટલો ભાવ છે?
ભાવ તો મોંઘવારીનો બહુ વધી ગયો યાર.
બરોબર.
મારે ઘર બનાવવાની ઈચ્છા છે થોડી.
બનાવો તમે તાર તમારા ભાઈઓ અંગાતી નહીં યાર.
હા,
તો બસ બસ ઘણું થઈ ગયું આટલું. હા, તમે અંગારો મારે તો કોઈ જોવું જ ના પડે.
ચિંતા ના કરવાની હોય, બિંદાસ કહી જ દેવાનું આઈને જે જોતા હોય.
મારા તો છોકરાનો તો ઉંમર તો મોટી થવા મળી, એટલે ઘર બનાવવું પડે ત્યાંથી.
હા હા, ના ના, જોવો જોવો યાર, ઘર તો જોવો બધું વ્યવસ્થિત.
ઘર તો જોવાય યાર.
પછી છોકરો કે કે મારા ડોહે કોઈ કર્યું ના.
હા,
હા, સાચી વાત છે. ના તો ના જોતું એ તો જોવો.
આઠ દસ લાખ રૂપિયા જેવો ખર્ચો થઈ જાય.
મારે એટલો જ થઈ.
અલ્યા, મારા ભાઈએ મારા બાપાને હોકવા મેલ્યો હન. અરે બાપા, ભાઈએ હોગવા મેકલ્યો.
હા બેટા,
કાલ મારે કઈ પાછા મારશી તમને,
ચમ માર્યો તો એટલે
મોડું થઈ જાય એટલે.
હવે મોડો થઈ જાય રોજ મારી દા આપી તને તેના આવું ભાભી
હા.
શું હો લે તમે
ગોઠતા નહીં કુ.
હવે ઘેર જવા દો મને હવે.
એટલે પણ તમે કહો તો ખરા, બેહો તો ખરા આમ.
બેહો બેહો બેહો.
બે હક લે આચો હેડ્યા.
અલ્યા હારું કાઠું પડી જાય રોજ જમ.
એટલે ચમ કાઢવું પડી જાય?
અરે મળે છે ને તો બૈરું હારું કરતું નહીં મારે.
એટલે બહેરું તમારા હાથમાં નહીં એમ ને?
ચેનની તો નેનો હતો તાણી આવું ને આવું રહ્યું ને હાલે એવું ને એવું જ છે.
લડો તાણે હવે.
લે હેડો હવે, એને તો પણ આરી વાત બહાર ના જવા દેતા હો બા.
માર પડશે. ના ના ના, હાડો ઘેર.
હેડો.
હા, રોડ તને ચેનાજી હાચવીને ઘેર આવજો ને કે તમને તમારા બહેરું ફેર મારશે અને છોકરા હાચવીને ઘેર પહોંચાડજો.
હા, એ તો હું સંભાળી દઈએ છોકરાને, હું સંભાળીને જ લઈ જાઉં ઘેર.
હા, રોડો તાણ.
લડો બેટા, હવે ઘેર જઈ ઊંઘી જઈએ.
લડો બાપા.
અલ્યા કરશનભા, તો તમે ઘેર નહીં ગયા?
ના ના યાર, આ બેઠો હતો ને થોડું વિચારતો હતો હું, મારું બેટું આપણા ભાઈ મારા વિશે કઈ તો જાય કે પૈસા જરૂર હોય તાણી લઈ જાજો, બરોબર?
હા
તમને કીધું જ ના આવ્યો ને હમણાં, બરોબર?
હા, કીધું.
તો તમે એક ફોન કરો મને, આ રોજ બધા લોચા લાગે. તમે ફોન કરો. હા,
એટલે મારા ભાઈઓ હજુ બે બેઠા જ છે. એટલે ઊંઘવા જ્યાં નહીં તમે?
ના ના યાર, બેઠા
ચમ?
બેહો.
મારા યાર થોડું કોમ પડ્યું.
તનુ
મારા પચાસ હજાર રૂપિયા જોઈએ તાત્કાલિક અત્યારે.
અડધી રાતે એવું તો કામ પડ્યું
ઓ મારે જરૂર છે.
એવું હોય?
ઓ
તમે એક ફોન કરો, ફોન કરો તાની
કનો
આપણા ભાઈને
આપણા ભાઈને ફોન કરો. તમારે અમને કહેતો હતો હું તો થઈ જઈને જોઈએ કેટલા આલા પૈસા તો.
શેનુભા કહેતા હતા ને?
ચેનુબા
હા,
હા,
શું વાત કરો, મારે હાલત કરી
કેટલા જેટલા પૈસા આલા આપણે જોઈ લઈએ. હાલો તમારે ફોન તો કરો, માપી લઈએ પોણી આ જીવનમાં.
હોય ના જેવો જાણે કે. હલો, આ ચેનુબા હોઈ જવું એવું? મારે થોડું કોમ હતું તમારું. મારે પચાસ હજાર રૂપિયાની જરૂર પડી.
તમે યાર, પણ મારા ઘર બનાવવાનું ચાલુ હતું હાલ.
એટલે આ તાત્કાલિક જરૂર હોય તો પાછા આવી દે કરી આલો.
કાલ એ હારું લ્યો કરશનભા, બોલ્યા તો કરી દો બધા એની.
ચેનુભાઈ કોમ તો કર્યું હો.
આમ તો કર્યું મારા હવે ચેન આવ્યો ભાઈ.
હા, લેડો, હવે મારા પૈસાનું કામ થઈ ગયું, હું જાઉં હવે ઘેર ઊંઘવા.
કશો વાંધો નહીં, શાંતિથી ઊંઘી જો હવે તાણે.
હો હો, મારે પૈસાનું કામ થઈ ગયું. હર બજારે બૂમ પડાવે ચેનુભા મારા વાઘ છે.
આજ તો તમારે હારી ઊંઘ આવશે.
વાહ વાહ, તમારો ચેનો
તો મારો મેળ પડી ગયો.
એટલે ચેનુભાઈ આટલા પૈસા લાવી તો છી
શિખર મારવું છે. આટલા આટલા પૈસા કેટલા વારે
કે ફોને કહી દઉં કે હું આપી દઉં તમારે સવારે પૈસા. પૈસા લાવો તો યાર.
આટલું લાગે કોક મારું.
માથું એટલો આમ મજબૂત છે. આપણે માગી દો.
ફોન કરો, તમે માજી દો ફોન,
ના ના, પેલા તમે માગો,
હું ફોન કરું જોઈએ તો ખરા શું કે આપણે.
પૂછી જો.
હલો, કેટલા હોય બા? એવું હોય એમ? હવે આપણે થોડી પચીસ હજારની જરૂર હતી. એટલે આ શું ગરીબ હોય યાર, અમારે જવાનું કોક દાડો કોમ કાઢો યાર, કોક દાડો. હાલ તો યાર મોટી મોટી વાતો કર. ના ના, હલો, ના ના, હાલ તો તમે મોટી મોટી વાતો કરી ગયા યાર કે જરૂર હોય તો કહેજો, અને હવે ફરી ગયા. હા, કશો વાંધો નહીં, હેડો. હા, મારો જો ના પાડી ઉભો રહ્યો, આ તો કોરી ઓછો કરીને ના પાડી મને.
તો મોટા પણ ના પાડી દીધો આપણને.
તમે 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 તમને શું કે વારું એ છ નંબર ચાલુ.
હલો ચેનુભા, હલો ચેનુભા. અરે ભાઈ, આપડે પંદર હજારની જરૂર પડી છે. હા, તમ નહીં? એટલે હાલ તમે કઈ તો જ્યાં કે ભાઈઓ માટે અમે ઊભા જ છે.
એવું હોય એમ? હા, રોડો તાન કશો વાંધો નહીં.
આ તો તમને ભમણ ના પાડી દીધી મારા ચોરી ના પાડી જો કરીને.
મેં ના પાડી, મેં ના પાડી.
અરે કાકી છે ઉઠાવી કોઈ મોકલે છે. શું બેરી છે મારા કાકુ એક તો.
શું કહો છો?
એ તો કાકા ગયા.
કેમ અડધી રાતે તું આયા બોલા?
મમ્મા કાકી લોહી પી ગઈ.
એવું હોય? લે હેડ હેડ હું
ગમે આ લેડો.
આવું આવું હેડ હેડ આવું છું તમે. લે હેડ તમે હવે આપણે હેડીએ હવે છોકરાઓ તો
રોડો તાન. આપણને તો પૈસા ના આલ્યા પણ જેમ ભાઈ પૈસાનો ઓણ થઈ ગયો.
કાલ જોઈએ કે તો કેટલા આલા છે એમ પાનો.
જોઈ લઈએ આપણે.
હા
હા હા, રોડો તાન.
હા.